Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, આજે આપણે બનાવવાના છીએ ઈડલી સંભારની રેસીપી અને સાથે નાળિયેરની ચટણી પણ કેવી રીતે બનાવવાની એ હું તમને બતાવી દઉં છું. તો ચાલો, એના માટે આપણે અહીંયા શું ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના છે જોઈ લઈએ. તો અહીંયા મેં તૈયાર લોટ લીધેલો છે ઈડલીનો. એની અંદર હું 3 વાટકી ચોખા અને 1 વાટકી અડદની દાળ એવી રીતે હું દળું છું ઘંટીમાં. અને 4 નંબરની જાળી આવે એમાં હું દળી લઉં છું. જેની અંદર આપણે ભાખરીનો લોટ દળીએ છીએ સેમ એ જ જાળીમાં આપણે આ લોટ દળી લેવાનો છે. અને એને પલાળવા માટે ખાટી છાશ લીધેલી છે, મીડિયમ ખાટી છે, બહુ અતિશય ખાટી નથી લેવાની. તો હવે અહીંયા હું એક આવા ઊંડા વાસણની અંદર ઈડલીનો લોટ લઈ લઉં છું અને લોટને છાશથી પલાળી દેવાનો છે. જો તમારે આને પીસવું હોય તો તમે દાળ અને ચોખા 7થી 8 કલાક માટે પલાળી રાખી અને મિક્સરમાં પીસીને પણ લેવામાં આવે છે. પણ આપણે ક્યારેક જલ્દી જેવું હોય એટલે આપણે પીસવાનો ને એવો ટાઈમ ના હોય, એટલા માટે હું અહીંયા તૈયાર લોટ જ બનાવીને રાખું છું. આપણે દાળ પલાળીને પીસીને બનાવીએ છીએ એ બેટર પણ બહુ જ સારું બને છે અને આ પણ સારું બને છે. મને આ ફાવે છે એટલે હું આ બનાવું છું. ઘણી વખત પીસીને પણ બનાવું છું. તો અહીંયા આપણે વાસણમાં લોટ લઈ લેવાનો છે ઈડલીનો અને એની અંદર આપણે ધીમે ધીમે આવી રીતે છાશ નાખતા જઈ અને બધું જ બેટર મિક્સ કરતું જવાનું છે. વિસ્કરની મદદથી આવી રીતે હું બધું મિક્સ કરી દઉં છું અને આને બરાબર મિક્સ કરી અને પછી ગાંઠા ના રહી જાય એ પ્રમાણે મિક્સ કરવાનું છે. તમારે છાશ ખાટી હોય તો તમે થોડુંક પાણી પણ એડ કરી શકો છો અને તમે દહીં નાખો તો દહીં અને પાણી પણ નાખી શકો છો. અહીંયા મેં તૈયાર છાશ જ લીધેલી છે. તો આપણું ટેક્સચર આ ટાઈપનું થાય એટલી છાશ નાખવાની છે અને આવી રીતે એક જ સાઈડ ફેરવતા જઈ અને આપણે બધા જ લોટને આવી રીતે મિક્સ કરતું જવાનું છે. તો તમે જોઈ શકો છો ઓલમોસ્ટ આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયેલું છે. આને એકદમ પાતળી કન્સિસ્ટન્સી પણ નથી રાખવાની અને એકદમ જાડું પણ નથી રાખવાનું. અને એની ઉપર હું જાળીવાળું ઢાંકણ ઢાંકી અને કપડાથી આવી રીતે બાંધી લઉં છું અને આને તડકાની અંદર રાખી દઉં છું 4થી 5 કલાક, એટલે એનો આથો સરસ આવી જાય છે. હવે આપણે દાળ બનાવવાની છે સાંભાર. તો સાંભાર બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની વાટકી એટલે કે 100 ગ્રામ જેટલી અહીંયા દાળ લઈ લઉં છું, તુવેરની દાળ. 100 ગ્રામ તુવેરની દાળમાંથી આપણે 10 વ્યક્તિ આરામથી જમી શકે એટલો સંભાર બનવાનો છે. હવે એને સરસ 2 પાણીથી ધોઈ અને સરસ લઈ અને એની અંદર ચોખ્ખું પાણી લઈ લઉં છું. 2 ગ્લાસ મેં અહીંયા પાણી લીધેલું છે. અડધી ચમચી મીઠું અને ચપટી હળદર નાખીને એને બાફી લેવાની છે. હળદરથી એનો કલર સરસ આવી જાય છે અને મીઠું નાખી એટલે આપણી દાળ ફટાફટ બફાઈ જાય છે. અને આને હું પલાળીને 8-10 મિનિટ રહેવા દઉં છું, તે પછી હું એને બાફવા માટે મૂકું છું. અને આપણે જે સંભારની અંદર દૂધી અને સરગવો એડ કરીએ છીએ એને હું અલગથી બાફી લઉં છું, દાળની ભેગું નથી બાફતી. દાળની સાથે બાફીએ એટલે આનું વધારે પડતું બફાઈ જાય છે અને એકદમ પોચું થઈ જાય છે, એટલે હું એને અલગથી બાફી લઉં છું. અને થોડીક જ વાર આને ગેસ ઉપર મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બફાવા દેવાના છે. હવે આપણા શાકભાજી બફાય અને દાળ બફાય ત્યાં સુધી આપણે એક ગ્રેવી બનાવી લેવાની છે. સંભારની જે એક સિક્રેટ રેસીપીની છે અંદર જે ગ્રેવીની રેસીપી એ હું તમને બતાવું છું. એના માટે મેં અહીંયા લાલ મરચાં, અડદની દાળ, ચણાની દાળ, આખા ધાણા, મેથી, લીમડાના પાન, ટોપરાનું ખમણ, કાળા મરી અને રાઈ અને જીરું મિક્સ કરીને લીધેલા છે. આ બધું મેં થોડાક થોડાક પ્રમાણમાં લીધું છે. હવે એ બધાને આપણે એક ગેસની ઉપર પેન મૂકી દેવાનું છે અને પેન ગરમ થાય એટલે એની અંદર થોડુંક જ તેલ નાખી અને પછી આપણે આ બધી દાળ મિક્સ કરવાની છે. તો 2 ચમચી મેં અહીંયા ચણાની દાળ લીધેલી છે. એને એકદમ ગેસની સ્લો ફ્લેમ ઉપર આવી રીતે સાતળવાની છે. ચણાની દાળ સતળાઈ જાય પછી આપણે એની અંદર 2 ચમચી અડદની દાળ લઈ લેવાની છે. આ બંને દાળને સરસ મિક્સ કરતું જવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, નહીં તો આપણી દાળ દાઝી જશે. એક એક વસ્તુ એડ કરતું જવાનું અને સાતળતું જવાનું છે. દાળ આપણી સરસ સતળાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે અડધી ચમચી સૂકી મેથીના દાણા લીધેલા છે. આનો ટેસ્ટ દાળમાં બહુ જ સરસ આવે છે. અને 8થી 10 જેવા મરીના દાણા લીધેલા છે, કાળા મરી લીધેલા છે, એને પણ આની અંદર એડ કરી લેવાના છે. આ બધું ધીમે ધીમે શેકતું જવાનું છે. આ જેમ જેમ શેકાતું જાય છે એમ એની સ્મેલ પણ બહુ જ સરસ આવતી જાય છે. એકદમ જાણે સંભાર બનતો એ ટાઈપની સ્મેલ આવે છે. હવે આની અંદર રાઈ અને જીરું આપણે જે મિક્સ કર્યું હતું એ થોડુંક થોડુંક જ લેવાનું છે, અડધી અડધી ચમચી જેવું. તો એને પણ સરસ સાતળી લેવાનું છે. તમે આ દરેક ટિપ્સ આવી રીતે ફોલો કરીને તમારો સંભાર બનાવજો, ચોક્કસથી તમારો સંભાર સરસ બનશે. પહેલી વખત બનાવતા હશો તો પણ તમારો સંભાર બહુ જ સરસ બનશે. હવે અહીંયા મેં 2 ચમચી આખા ધાણા લીધેલા છે, સૂકા ધાણા, એને પણ આવી રીતે સરસ સાતળું છું. આ બધાને શેકાતા બહુ વાર નથી લાગતી. હવે 8થી 10 મીઠા લીમડાના પાન એડ કરવાના છે. આને પણ સરસ સાતળી લેવાના છે.
આ ગ્રેવી વગર આપણો સંભાર અધૂરો લાગે છે. એકદમ સરસ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ સંભાર ખાવો હોય તો સેમ તમે આવી રીતે જ બનાવજો. અને અહીંયા મેં જે કાશ્મીરી લાલ મરચાં લીધેલા છે, આનાથી કલર પણ સારો આવે છે અને મીડિયમ તીખાશ પણ સારી આવે છે. તો મરચાંને પણ આપણે આવી રીતે એડ કરી અને એને શેકી લેવાના છે. લાસ્ટમાં આપણે ટોપરાનું ખમણ એડ કરવાનું છે. જો વહેલા એડ કરીશું તો એ દાઝી જશે, એટલે આપણે એને લાસ્ટમાં જ એડ કરવાનું છે. અને આ બધું સરસ મિક્સ કરી અને સાતડી લેવાનું છે. સતત આને ચલાવ્યા કરવાનું છે, નહીં તો નીચે ચોંટવા માંડે છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી દાળ ચડી ગઈ છે અને એનો કલર પણ દાળનો ચેન્જ થઈ ગયો છે. આ બધું ઠંડુ થાય ત્યાં સુધી આપણે નાળિયેરની ચટણી બનાવવાની છે. એના માટે મેં અહીંયા લીલું નાળિયેર એક વાટકી લીધેલું છે, લીલા ધાણા લીધેલા છે, 2થી 3 જેવા લીલા મરચાં લીધેલા છે, દાળિયાની દાળ જે આવે છે એ લઉં છું 2 ચમચી જેવી, આખું જીરું, મીઠું અને આદુના 3થી 4 જેવા ટુકડા લઈ લેવાના છે. આ બધાને મિક્સરના જગમાં લઈ લેવાના છે અને આ બધું જ મિક્સ કરીને આપણે આની ચટણી બનાવી લેવાની છે. તો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ જોવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. અને જો મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ મિત્રોને શેર પણ કરજો. તો આપણે આ બધી વસ્તુ આની અંદર લઈ લીધેલી છે. હવે એની અંદર અડધો ગ્લાસ આપણે પાણી એડ કરી લેવાનું છે. એની થિકનેસ કેવી રાખવી એ પછી આપણે ચેક કરતું જવાનું છે. અત્યારે અડધો ગ્લાસ પાણી નાખી અને આપણે ચટણી બનાવી લેવાની છે. અને પાણી મેં ઠંડુ ઉપયોગ કરેલો છે. ગમે ત્યારે આપણે મિક્સરમાં કંઈક પીસતા હોય ત્યારે પાણી ઠંડુ લેવાનું છે, કેમ કે મિક્સર ચાલુ હોય એટલે એની ગરમી પણ આવતી હોય છે એટલા માટે. હવે આપણે જે શેકેલા બધી દાળને ઇન્ગ્રીડિયન્ટ્સ હતા એને પણ આપણે પીસી લેવાના છે. જો તમારે અત્યારે એક જ વખતમાં એનો યુઝ કરી લેવાનો હોય તો એની અંદર પાણી નાખીને પીસશો તો પણ ચાલશે, અને જો તમારે થોડોક ટાઈમ માટે પાવડરને રાખવાનો હોય તો કોરે કોરો પાવડર બનાવવાનો છે, જેને તમે ફરીવાર પણ યુઝ કરી શકો છો. પણ અત્યારે હું જેટલું જોઈએ છે એટલો જ બનાવું છું, એટલે હું એની અંદર પાણી નાખી અને એની ગ્રેવી બનાવી લઉં છું. તો તમે જોઈ શકો છો આપણા મસાલા બધા જ સરસ પીસાઈ ગયેલા છે અને ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે. આની સ્મેલ બહુ જ સરસ આવેલી છે, એકદમ સરસ સુગંધ આવે છે. હવે આપણે જે ટોપરાની ચટણી બનાવી એનો વઘાર કરી લેવાનો છે. તો એના વઘાર માટે મેં અહીંયા એક પાવડા જેવું તેલ લઈ લીધેલું છે. એની અંદર રાઈ અને જીરાથી વઘાર કરી લઉં છું અને થોડાક સફેદ તલ એડ કરું છું. એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે.
અને ચપટીક મેથીના દાણા નાખેલા છે, સૂકી મેથીના દાણા 4થી 5 નંગ જેવા. અને મીઠા લીમડાના પાન અને લાલ મરચાં નાખી અને આવી રીતે સાતળી લેવાના છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. આને સતળાતા કંઈ વાર નથી લાગતી. હવે આ સરસ મજાના તલ એકદમ ફૂટી જાય અને આપણું વઘાર પાકો થઈ જાય એટલે આપણે એને ચટણીની અંદર એડ કરી લેવાનો છે. આવી રીતે થોડુંક હલાવી લેવાના છે એટલે આપણા દાણા છે સરસ શેકાઈ જશે. અને આપણે જે ચટણી બનાવેલી છે એની અંદર આપણે આને એડ કરી લઈશું અને ચમચી વડે સરસ મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી ટોપરાની ચટણી. ઘણા આની અંદર દહીં પણ નાખતા હોય છે, પણ હું પાણીથી ચટણી બનાવું છું. હવે એક મોટા વાસણની અંદર 2થી 3 પાવડા જેવું તેલ લઈ એ ગરમ થાય એટલે એની અંદર રાઈ જીરાનો વઘાર કરી લેવાનો છે. એની અંદર આખા લાલ મરચાં નાખવાના છે, મીઠા લીમડાના પાન 10થી 12 નંગ અને હિંગ નાખી અને હું વઘાર કરી લઉં છું. હવે આપણે આ સંભારનો વઘાર કરી રહેલા છીએ. હવે એની અંદર આપણે જે દૂધી અને સરગવો બાફેલો છે એને પાણી સહિત જ આવી રીતે એડ કરી લેવાનો છે. એ પણ તેલમાં સરસ મિક્સ થઈ જશે. સરગવો અને દૂધીનો ટેસ્ટ સારો આવે છે. આના વગર સંભાર આપણો અધૂરો ગણાય છે. આની અંદર તમને બીજા વેજીટેબલ્સ ભાવતા હોય તો એ પણ તમે યુઝ કરી શકો છો, પણ હું ફક્ત સરગવો અને દૂધીનો જ ઉપયોગ કરું છું. અને આપણે જે ગ્રેવી બનાવેલી હતી એ બધી જ ગ્રેવી આની અંદર નાખી અને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો સંભાર જેવો આપણો કલર આમાં આવી ગયો છે. અને આની અંદર હું 4થી 5 જેવા પાણીના 4-5 ગ્લાસ પાણી ગરમ કરીને આની અંદર એડ કરું છું. આપણે સંભારની કેવો રાખવો છે, જાડો કે પાતળો, એ પ્રમાણે પાણી નાખવાનું છે. અને આપણે ઢોસા કે ઈડલી સાથે જો સંભાર ખાતા હોય થોડોક મીડિયમ થીક રાખવાનો છે. તે બધું સરસ મિક્સ થઈ જાય પછી આપણે તુવેરની દાળ જે બાફી લીધેલી હતી એ આની અંદર એડ કરી લેવાની છે. આની અંદર દાળનું પ્રમાણ એકદમ ઓછું જોઈએ છે. એક જ વાટકી દાળ હોય તો તમે આરામથી 8-10 જણા જમી શકો છો. હવે આને બરાબર ઉકાળવાનો છે. સંભારને ઉકાળવો વધારે પડે છે, તો કન્ટિન્યુ 10-15 મિનિટ આને ઉકાળતું જવાનું છે. એના ઉભરા પણ આવતા જશે અને હલાવતા જઈ અને એને ઉકાળતું જવાનું છે. આપણો સંભાર સરસ ઉકળ્યો હશે તો જ એનો સરસ ટેસ્ટ આવશે અને બધા મસાલા એની અંદર ભળી જશે. તો તમે જોઈ શકો છો એકદમ કલર પણ સરસ આવ્યો છે અને બહુ જ સરસ સ્મેલ પણ આવી રહેલી છે. એકદમ સરસ સાઉથ ઇન્ડિયન સંભાર આપણો તૈયાર થવા જઈ રહેલો છે. હવે લાસ્ટમાં એની અંદર મીઠું એડ કરી લેવાનું છે. આની અંદર બીજા કોઈ મસાલા નથી નાખવાના, કેમ કે ઓલરેડી આપણા બધા જ મસાલાની આપણે ગ્રેવી બનાવી લીધેલી છે, એટલે ફક્ત આની અંદર મીઠું નાખવાનું છે. અને ખટાશ માટે આપણે આની અંદર આંબલીનો પલ્પ નાખીએ છીએ, પણ એ લાસ્ટમાં એડ કરવાનું છે, અત્યારે એડ નથી કરવાનું.
અને આપણો સંભાર સરસ ઉકળે ત્યાં સુધી આપણે ઈડલી મૂકી લેવાની છે. હવે ઈડલીનું આપણું જે બેટર સરસ બની ગયેલું છે, તો એ બેટરને બરાબર મિક્સ કરી લેવાનું છે અને એની અંદર આપણે સોડા એડ કરવાના છે, ખાવાના સોડા. પણ આપણે બધા જ બેટરની અંદર સોડા એડ નહીં કરીએ, નહીં તો બધી ઈડલી બનાવતા બનાવતા સોડાની અસર એમાં ઓછી થઈ જશે. એટલે હું એક અલગ નાની તપેલી લઈ લઉં છું. એની અંદર આપણે જેટલું ખીરું જોઈતું હોય એટલું લઈ લેવાનું છે અને એના પ્રમાણમાં જ આપણે ટાટાના સોડા એડ કરીએ છીએ. ખાવાના સોડા તમે જે પણ સોડા યુઝ કરતા હોય એ યુઝ કરી શકાય છે. ઘણા લોકો ઈનો પણ યુઝ કરતા હોય છે, પણ હું આમાં ઈનો એડ નથી કરતી, હું ટાટાના સોડા જ વાપરું છું. તો આ તપેલીમાં 2 પ્લેટ જેટલું ખીરું છે એના પ્રમાણમાં મેં અડધી ચમચી જેટલો સોડા એડ કરેલો છે. તો તમે જોઈ શકો છો આપણું ખીરું એકદમ સરસ ફ્લફી બની ગયેલું છે અને એકદમ સરસ ફૂલાઈ પણ ગયું છે. હવે આપણે જે ઈડલીની પ્લેટ આવે છે, ઈડલીનું કુકર, એની અંદર એવી 2 પ્લેટ લઈ લેવાની છે અને કુકરની અંદર પાણીને આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે. ત્યાં સુધી આપણે પ્લેટને આવી રીતે તેલથી ગ્રીસ કરી લેવાની છે અને આ ખાનાની અંદર આપણે બધું ખીરું ભરી લેવાનું છે. વન બાય વન આપણે બધા જ ખાનામાં ખીરું ભરી લઈશું. આવી રીતે તમે ઈડલી બનાવશો તો તમારી ઈડલી સરસ એકદમ પોચી પણ બનશે અને એકદમ સરસ ફૂલેલી પણ બનશે. તો આપણે બંને પ્લેટમાં આવી રીતે ખીરું ભરી લીધેલું છે. હવે આની ઉપરથી હું લાલ મરચું પાવડર અને કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરું છું. એનાથી દેખાવ પણ સારો આવે છે અને થોડીક તીખાશ આવે છે, એટલે એનો ટેસ્ટ પણ બહુ જ સારો લાગે છે. પણ ઘરમાં નાના બાળકો હોય તો હું એક પ્લેટ પ્લેન રાખું છું અને એક પ્લેટની ઉપર મસાલો એડ કરું છું. આવી રીતે આપણે આની અંદર મૂકી દેવાના છે. 2 પ્લેટો ગોઠવી લેવાની છે. આને 15થી 20 મિનિટ સુધી પકાવવાની હોય છે. તો 15થી 20 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ઈડલી સરસ તૈયાર થઈ ગયેલી છે અને આને 5-7 મિનિટ ઠંડી થવા દેવાની છે. ત્યારબાદ જ આપણે એની અંદરથી કાઢવાની છે. જો ગરમ ગરમ કાઢશું તો નીચે ચોંટી જશે અને આપણી ઈડલી સરસ નીકળશે નહીં. તો તમે જોઈ શકો છો આપણી ઈડલી સરસ આવી રીતે નીકળી જાય છે અને તમે ચપ્પાની મદદથી પણ કાઢી શકો છો અને ઠંડી થયા પછી હાથથી તમે આવી રીતે ખેંચો તો પણ સરસ નીકળી જાય છે. તો તૈયાર છે આપણી ઈડલી સંભાર અને ચટણી. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ બનાવજો અને ટ્રાય કરજો અને કમેન્ટમાં મને કહેજો કે તમારી ઈડલી કેવી બને છે. તો તમે પણ સબસ્ક્રાઈબ કરી દો. Thank you.